જો આમાં ચાર ને પાંચ જણા, આરુભાઈ ને આપ્યો દીધો હે અને એમાં બેસી ગયા પાંચ જણા. અને અમારું પણ જોવા બધું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે આ બધાને તૈયાર કર્યા છે અને હવે આપણે લઈ જવાના છે બધાને આપણે હારે બગદાણા ફરવા. તો આજ છે ગુરુ પૂનમ, તો આપણે જો બધાને જવાનું છે બગદાણા. અને આ જો મારી નણંદુ છે બધી ચારે ચાર, ને આ છે એક અમારા મામાની છોકરી. અને અમે જો બધાને આપણે હારે ફરવા લીધા છે. તો જો જાય છે બધા ફરવા. તો આપણે હવે ગાડીમાં બેસી જઈએ.
તો દોસ્તો અમે સહી આઠ જણા અને ગાડી છે બે. તો જોઈએ કે બધા કેવી રીતના હમાઈ જાવ. થોડીક હાંકેટ થાય ને બગદાણા થોડીક નજીક છે અહીંથી, કેમ કે મોણ પરથી બે ત્રણ કિલોમીટર થાય છે, પણ બે ત્રણ કિલોમીટરમાં આપણે એડજસ્ટ કરી લેવાનું છે. તો બધામાં ત્રણ ત્રણ ચાર ચાર જણા થાય, કેમ કે માણસો ઘણા છે ને આરુભાઈ વટથી નવ જણા છીએ અમે. અને ગાડી એક મુનાભાઈ પાસે ને એક છે ગાડી મારી પાસે. અને જોવા બધાય હમાવું કેવી રીતના એ જોવું ને હવે બગદાણા જઈને મળીશું. ત્યાં સુધી જય માતાજી. જો આમાં ચાર ને પાંચ જણા, આરુભાઈ ને આપ્યો દીધો હે અને એમાં બેસી ગયા પાંચ જણા. અને અમારું પણ જોવા બધી આ ગાડી છે અને અમે પણ ચાર જણા છીએ. સારું હાલો મુનાભાઈ નીકળી તો હવે. સારું હાલો અમે એની વાહ વાહ જઈને. ગરબી પણ ફૂલ છે, વરસાદ નો આવે તો સારું, એ પેલા પગી જવું છે બગદાણા. અમે ગાડી પાર્ક કરી દીધી છે અને હજી તો બગદાણા અહીંથી બે કિલોમીટર આગું છે અને ફૂલ ટ્રાફિક છે. અને જુઓ તમે અમારી આખી પાર્ટીને ત્રેહ લાગી ગઈ. અહીં તો બગદાણા પોઈગા પણ નથી, અહીં તો હાલીને જવાનું છે. અને અહીંથી બગદાણા ઘણું આઘું થાય અને તરીકો પણ એવો છે સારો.
અમારે એમાંય મૂકવા અમે મૂકતા.
તમે ભોગી ગયા છીએ અત્યારે જે બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. અને હજી છે રસ્તામાં તમે જોઈ શકો છો કે ફૂલ પબ્લિક છે અત્યારે. અને આમ પણ અત્યારે ફૂલ પબ્લિક છે. ટ્રાફિક તો છે, કેમ કે ગાડીઓ અંદર લઈ જવા નથી દેતા, બહાર મુકાવે છે તો એટલું પબ્લિક છે. આપણે અંદર જઈને જોવાનું છે કેટલું પબ્લિક છે. શ્રદ્ધાળુ ખૂબ આવેલા છે. વિડીયોમાં બની રહેજો, ખૂબ મજા આવશે દોસ્તો. અને અમે અમારી ટીમ સાથે છે, એ બધા પાછળ છે, આર્યુભાઈ ને એમ બધા. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ગેટે. દોસ્તો તમે જોઈ શકો છો કે અત્યારે ફૂલ ટ્રાફિક છે અંદર.
દોસ્તો, આજે આપણે દર્શન તો નહીં કરીએ, કેમ કે ફૂલ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો કે અંદર આ બધી દર્શન કરવાની જ લાઈન છે અને વારો પણ આવશે નહીં. ને આપણે જવું છે હવે મેન મંદિરે. આપણે થોડુંક મેન મંદિરે થોડુંક આપણે નિહાળી લેવું. દોસ્તો, મંદિરની બાજુમાં જ એક હજાર રોપડા આવી ગયા છે મસ્તના, જે એકદમ ફ્રીમાં જે દાન કરે છે. તમે જોઈ શકો છો. ખાલી ફક્ત મોબાઈલ નંબર તમે લખાવીને ગામનું નામ સરનામું આપી દો અને તમે રોપડા લઈ શકો છો સરસ મજાના. મિત્રો, આપણે મંદિરનું પણ સરસ મજાનું નિહાળ્યું છે ને હવે આપણે જવાનું છે ભોજનાલય બાજુ. તો કાજલને બધા ભોજનાલય બાજુ જતા રહ્યા છે, તો હવે આપણે આપણે પણ એને જવાનું છે. બાપા સીતારામ. બાપા સીતારામ.
હાલો પ્રસાદી લેતા જાઓ. આ બાજુ આ બાજુ આ બાજુ, પછી કેતા નહીં રહી ગયા.
દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ હવે ભોજનશાળામાં. મિત્રો, ફૂલ ટ્રાફિક છે અત્યારે ભોજનશાળામાં, તમે જોઈ શકો છો.
તો હું ને મુનાભાઈ અત્યારે આવતા રહી છે. હા, મંદિરની બહાર ને મંદિર છે જો સામે દેખાય છે જ્યાં, કેમ કે અંદર ફૂલ ટ્રાફિક હતી ને ફૂલ ગરમી થતી હતી, અંદર નહોતું રહેવાતું, એટલે હું ને મુનાભાઈ એકદમ સાવ ખુલ્લી જગ્યામાં આવતા રહ્યા છે. મસ્ત મજાની, કેમ કે પવન એવો આવે છે. અને આપણે જવાનું હતું રસોડામાં, રસોડામાં ક્યાંય ગયા નથી, કેમ કે ત્યાં જવા માટે પણ ફૂલ ટ્રાફિક હતી અને જવા પણ દેતા નહોતા. તો હવે આજના માટે બસ એટલું જ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો. ત્યાં સુધી જય માતાજી.